નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદના સાબરમતી વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવત રાખીને મંદિરના ઓટલે યુવકની હત્યાને અંજામ ત્રણ શખ્સો દ્વારા આપવામાં આવ્યો છે. હત્યાનો બનાવ આખો સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. ત્યારે સાબરમતી પોલીસે ત્રણ યુવાનોની હત્યાના ગુનામાં ધરપકડ કરી છે. તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેવું પોલીસે જણાવ્યું છે. પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદની વિગતની વાત કરીએ તો ગઈ તારીખ 6 જુલાઈ 2024ના રોજ આ ત્રણેય આરોપીઓએ અન્ય એક આરોપી સાથે ભેગા મળીને સાબરમતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ન્યૂ રાણીપમાં સરસ્વતીનગર વિભાગ 2 પાછળ મહાકાળી માતાના મંદિરના ઓટલા પર અમરજીત ચૌહાણ નામના 23 વર્ષીય યુવકની હત્યાને અંજામ આપ્યો હતો. ગત તારીખ 6 જુલાઈની રાત્રે જ્યારે અમરજીત ચૌહાણ મંદિરના ઓટલે સૂતા હતા ત્યારે અજય ઠાકોર, રાહુલ ઠાકોર દ્વારા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હોય અને અન્ય બે યુવકો લાકડીથી આડેધડ મારતા હતા, જે બાદ ચારેય શખ્સો ફરાર થઈ ગયા હતા. જે બાદ ઇજાગ્રસ્ત અમરજીત ચૌહાણને હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું.